સીધા જ આપને લઈને જઈશું ગૃહમાં હોબાળો, જ્યાં હાલમાં વિધાનસભા ગૃહની અંદર હંગામો મચી ગયો છે. રાજ્યમાં ચાલતા નકલીના ખેલ પર વિધાનસભામાં હંગામો. નકલી કચેરી, નકલી પીએસઆઈ મામલે કોંગ્રેસે કર્યા સૂત્રોચ્ચાર. કોંગ્રેસના ધારાસભ્યોએ ગૃહમાં ઉભા થઈ સૂત્રોચ્ચાર કર્યા છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ સમજાવવાનો પ્રયાસ કર્યો. સમજાવટ છતાં સૂત્રોચ્ચાર યથાવત રાખવામાં આવતા કોંગ્રેસના ધારાસભ્યે સૂત્રોચ્ચાર સાથે વોકઆઉટ કર્યો છે. વોકઆઉટ બાદ કોંગ્રેસના તમામ ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરાયા છે. સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલે કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કરવા દરખાસ્ત મૂકી. દરખાસ્તને મંત્રી બળવંતસિંહ રાજપૂતે ટેકો આપ્યો. મહત્વનું છે કે કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરી છોટાઉદેપુરમાંથી મળેલ નકલી કચેરી પર સવાલ કર્યો, જેના જવાબમાં સરકારે કહ્યું કે છોટાઉદેપુર જિલ્લામાં આદિજાતિ વિકાસ વિભાગ હેઠળની નકલી સરકારી કચેરી નથી મળી. ડોક્ટર તુષાર ચૌધરીએ પ્રશ્ન પૂછતા કહેવામાં આવ્યું કે આ સિંચાઈ, નાણાં વિભાગ, આદિજાતિ વિકાસ વિભાગની જવાબદારી છે, જેનો જવાબ આપતા ડોક્ટર કુબેર ડિંડોરે કહ્યું કે સરકારના ધ્યાનમાં નકલી કચેરી આવી, અમે ફરિયાદ કરી, પછી બધાનું ધ્યાન દોરાયું હતું, સરકારે કાર્યવાહી કરી છે.
સરકારમાં લાજવાને બદલે ગાજી રહી છે. આજે વિધાનસભામાં અમારા સિનિયર ધારાસભ્ય માન્ય તુષારભાઈનો પ્રશ્ન હતો કે નકલી કચેરીઓ ખોલી અને જે આદિવાસી સમાજના વિકાસ માટેનું બજેટ છે એને બારોબાર ઘર ભેગું કરવાનું જે આખું ષડયંત્ર ચાલતું હતું એ બાબતે સરકાર શું કરે? તો સરકારે પહેલાં તો એમ કીધું કે આવી કોઈ કચેરીઓ અમારા વિભાગ હસ્તક નથી ખુલી. અને ફરી એ જ પ્રશ્નના જવાબમાં મંત્રીશ્રી સ્વીકારે છે કે આ કચેરીઓ 2017થી ચાલતી હતી ને 2024માં પકડાઈ, એટલે 8 વર્ષ પછી સરકારને ખબર પડી કે નકલી કચેરી ચાલે છે. અને આ તો એક છોટાઉદેપુર જિલ્લામાં જ 5 કચેરીઓ ચાલે છે, દાહોદને આખા ગુજરાતમાં અનેક જગ્યાએ આવી નકલી કચેરીઓ ચાલે, અને આ એક જ જિલ્લામાં આ નકલી કચેરી મારફત 21 કરોડ રૂપિયાનું ચૂકવણું સરકારે સીધું કર્યું છે. એ સરકારના એકાઉન્ટમાંથી જ્યારે એકાઉન્ટ ટુ એકાઉન્ટ પૈસા ચૂકવાતા હોય તો અસલી લોકોની સામેલગીરી વગર આ નકલીઓ ફાવી શકે નહીં. અને એટલા જ માટે અમે પૂછ્યું કે અસલી લોકો કોણ છે? સરકારમાં બેઠેલા કોઈ મંત્રી સંડોવાયેલા છે? સરકારમાં બેઠેલા કોઈ સચિવ સંડોવાયેલા છે? કોઈ ઉપલી અધિકારીઓ સંડોવાયેલા છે? આ અસલી લોકો કોને બચાવે છે? આ અસલી લોકોના સાથ સહકાર, મેળાપીપણાને આશીર્વાદ વગર આ નકલી કાંડો ક્યાંય ચાલી શકે નહીં. 8 વર્ષથી નકલી કચેરીઓ ચાલે છે, ઘણા લાંબા સમયથી નકલી ટોલ નાકું ચાલતું હતું, ઘણા લાંબા સમયથી નકલી દારૂ વેચાય, નકલી ઘીથી પ્રસાદ બનતો હોય, તો આ બધું નકલી ચાલે છે. તો એમાં અસલી લોકો કોણ જવાબદાર છે એનો જવાબ આપો. ત્યારે આ સરકારના મંત્રી એમ કે અમારા મૃદુ ને મક્કમ મુખ્યમંત્રીના રાજમાં અમે આ પકડ્યું છે.
લાજવાને બદલે ગાજવાની વાત જ્યારે મંત્રી કરતા હતા, એટલા માટે અમારે કહેવું પડ્યું કે આ 8 વર્ષથી નકલી કચેરીઓ ચાલે છે, તો એમાં મેળાપીપણાવાળા અસલી અધિકારીઓ, અસલી નેતાઓ કોણ છે એનો જવાબ આપો. અને એનો જવાબ નહીં આપવાને કારણે ગુજરાતમાં જે ચારે તરફ નકલીનું રાજ ચાલે છે એને ઉજાગર કરવા માટે પ્રજાની જે તકલીફ છે, પ્રજાના જે પૈસા લૂંટાઈ રહ્યા છે એનો જવાબ માગવા માટે જ્યારે અમે પ્રયત્ન કર્યો ત્યારે બહુમતીના જોરે બધા જ મંત્રીઓ, બધા જ ધારાસભ્યો ભાજપના ઊભા થઈ અને કોંગ્રેસ પક્ષને, વિપક્ષને દબાવવાનો પ્રયત્ન કરી, એટલા માટે અમારે વિરોધ કરવો પડ્યો, એટલા માટે સૂત્રોચ્ચાર કરી અને અમારે.
સમાચારોમાં અત્યારે બસ આટલું. વધુ સમાચારની અપડેટ માટે જોડાયેલા રહો Zee 24 Kalak સાથે. નમસ્કાર.